Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. અમદાવાદ ખાતે gujarat વેપારી મહામંડળના વાર્ષિક સંમેલનમાં સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે Vibrant Gujarat સમિટે ગુજરાતને દેશનું ગ્રોથ એન્જિન બનાવ્યું છે. અમદાવાદ મેડિસિટીમાં ચાલતા વિવિધ વિકાસ કાર્યોની આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે સમીક્ષા કરી. સિવિલમાં આવતા દર્દીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે તેવી વ્યવસ્થા કરાઈ. ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે બે હજાર ચારસો પચીસ પ્રતિ ક્વિન્ટલ લેખે ઘઉંની સરકાર સીધી ખરીદી કરશે. કેટના જાહેર થયેલા પરિણામમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓએ નવ્વાણું પૂર્ણાંક નવ્વાણું ટકા ગુણ મેળવ્યા. અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ આજથી સુરતમાં સુવાલી બીચ ફેસ્ટિવલનો પ્રારંભ કરાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે Vibrant Gujarat સમિટે ગુજરાતને દેશનું ગ્રોથ એન્જિન બનાવ્યું છે. Gujarat chambers of commerce and ઇન્ડસ્ટ્રીઝના વાર્ષિક સ્નેહમિલનમાં અમદાવાદમાં ઉપસ્થિત રહેલા મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું કે આજે ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસનો મંત્ર સાકાર થઈ રહ્યો છે. આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે જીસીસીઆઈની પંચોતેર વર્ષની યશગાથા વર્ણવતી વીડિયો ફિલ્મ લોન્ચ કરવામાં આવી હતી. વધુમાં આ પ્રસંગે gcci દ્વારા આવતા વર્ષે યોજાનારા G C C I annual trade expo GATE બે હજાર પચીસની જાહેરાત કરવામાં આવી હતી. રાજ્યમાં વેપાર ઉદ્યોગ માટે સાનુકૂળ વાતાવરણ, જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત માળખાગત જરૂરિયાતોની વ્યવસ્થાને કારણે રાજ્ય વિકાસ સાધી રહ્યું હોવાનો પણ તેમણે ઉલ્લેખ કર્યો હતો. અમદાવાદમાં અસારવા સ્થિત મેડિસિટીમાં પ્રવેશતા દર્દીઓ માટે હોર્ડિંગ્સના આધારે માહિતી મળે તેવી વ્યવસ્થાનું આયોજન કરાયું હોવાનું આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. ગઈકાલે સાંજે આરોગ્યમંત્રીએ મેડિસિટીના નિર્માણાધીન પ્રોજેક્ટ્સ અને મેડિસિટીના માસ્ટર પ્લાનની સમીક્ષા કરી હતી. આ સમીક્ષા બાદ તેમણે જણાવ્યું હતું કે સમગ્ર કેમ્પસમાં એલ શેપ અને મલ્ટીલેવલ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. દર્દીઓ અને દર્દીઓના સગાની અવરજવર માટે કેમ્પસમાં કુલ આઠ પ્રવેશદ્વાર છે, જેમાં બે ગેટ વધારીને કુલ દસ ગેટ કરાશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. અમદાવાદ સિવિલ મેડિસિટીમાં અંદાજિત આઠસો ચાળીસ કરોડ રૂપિયાના વિવિધ કામોના નિર્માણ કાર્ય અને આયોજન સહિતના માસ્ટર પ્લાન છે.
રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે બે હજાર ચારસો પચીસ પ્રતિ ક્વિન્ટલ લેખે ઘઉંની સીધી ખરીદી કરાશે. આ માટે ખેડૂતો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ મારફતે કરવામાં આવશે. ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવેલા ખેડૂતોને એસએમએસ મારફતે ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. ખરીદી સમયે ખેડૂતે પોતાનું આધાર કાર્ડ, ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. ખેડૂત ખાતેદારના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો ખરીદી કરવામાં આવશે. રાજ્યના સ્માર્ટ મીટર પ્રીપેડ ગ્રાહકો માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બે ટકાનું રિબેટ આપવામાં આવશે એમ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડની યાદીમાં જણાવાયું છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
પરિવર્તન લાવવા અને આધુનિક બનાવવાના હેતુથી ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલી રીવેમ્પ્ડ ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર સ્કીમ હેઠળ એક પહેલ સ્માર્ટ મીટરિંગ પ્રોજેક્ટને દેશના અન્ય રાજ્યોની સાથે હવે ગુજરાત રાજ્યમાં પણ અમલમાં મૂકવામાં આવી રહ્યો છે. સ્માર્ટ મીટરના ઉપયોગની વાત કરીએ તો તેનાથી ગ્રાહક વીજ ઉપયોગને રિયલ ટાઈમમાં નિરીક્ષણ કરી શકે છે, તેમજ ગ્રાહક આર્થિક બજેટ મુજબ વીજ ઉપયોગનું આયોજન અને બચત કરી શકે છે. હાલમાં રાજ્ય હસ્તકની ચાર વીજ વિતરણ કંપનીઓએ કુલ બે લાખ છન્નું હજાર ચાર સ્માર્ટ મીટર લગાવ્યા છે. રીટા દવે, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ચૌદ વિદ્યાર્થીઓએ સો ટકા મેળવ્યા છે. દેશની પ્રતિષ્ઠિત આઈઆઈએમમાં પ્રવેશ મેળવવા માટે લેવામાં આવતી કેટના જાહેર થયેલા પરિણામમાં દેશભરમાંથી બે લાખ ત્રાણું હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી ચૌદ વિદ્યાર્થીઓ સો ટકા મેળવ્યા છે. ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું પૂર્ણાંક નવ્વાણું ટકા મેળવ્યા છે, જેમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓ છે. ગુજરાતના બે વિદ્યાર્થીઓએ નવ્વાણું પૂર્ણાંક અઠ્ઠાણું ટકા પણ મેળવ્યા છે. હવે કેટના પરિણામના આધારે પ્રવેશ પ્રક્રિયા જાહેર કરવામાં આવશે. મેનેજમેન્ટ પ્રોગ્રામની છ્યાસી અન્ય સંસ્થાઓ પણ કેટના પરિણામના આધારે પ્રવેશ આપશે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સુરતના સુવાલી દરિયા કિનારે આજથી શરૂ થનારા ત્રણ દિવસીય સુવાલી બીચ મહોત્સવનો પ્રારંભ કરાવશે. મહોત્સવમાં ત્રણેય દિવસ મનોરંજનના વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં ઊંટ અને ઘોડેસવારી, ક્રાફ્ટ સ્ટોલ તથા દેશી અને પરંપરાગત રમતો વિશેષ આકર્ષણનું કેન્દ્ર હશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્યના દરિયા કિનારાના પ્રવાસન સ્થળો, વિવિધ બીચોના વિકાસ માટે રાજ્ય સરકાર સક્રિયપણે પ્રયાસ કરી રહી છે, જેના ભાગરૂપે ગુજરાત પ્રવાસન નિગમ અને સુરત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુવાલી દરિયા કિનારે ત્રણ દિવસના સુવાલી બીચ ફેસ્ટિવલનું સતત બીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે. રમતગમત, લોક ડાયરાની રમઝટ અને દરિયા કિનારાનો આહલાદક માહોલ માણવા માટે વીસથી બાવીસ ડિસેમ્બર સુધી આ આયોજન કરવામાં આવ્યું છે. બીચ ફેસ્ટિવલમાં સુવાલી જવા માટે શહેરના છવ્વીસ રૂટ ઉપરથી સિટી બસ તથા અડાજણ અને ઓલપાડથી કે એસટી બસ ઉપડશે.
ગુજરાતના પ્રવાસે આવેલા કેરળના મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાત લીધી હતી. પત્રકારોએ પોતાના પ્રવાસ અંગેના અનુભવ જણાવતા કહ્યું હતું કે statueofunity, Amul dairy પ્લાન્ટની મુલાકાત પણ તેમણે લીધી હતી. પત્રકારોએ ગાંધીનગરમાં ગિફ્ટ સિટી તેમજ ગિફ્ટ નિફ્ટીની પણ મુલાકાત લીધી હતી અને ગિફ્ટ સિટી અંગેના આગામી પ્રોજેક્ટ્સ વિશે માહિતી મેળવી હતી. કેરળથી આવેલા પત્રકાર પ્રતિનિધિમંડળના સંકલન અધિકારી તરીકે તિરુવનંતપુરમ પીઆઈબીના નાયબ નિયામક ડોક્ટર અથીરા થમ્પીએ મુખ્યમંત્રીને સ્મૃતિચિહ્ન ભેટ આપી હતી. પોરબંદર છાયા નગરપાલિકાને નવ કરોડ ચાળીસ લાખના ખર્ચે વાહનો, ટ્વિન ડસ્ટબિનની ખરીદી અને એમઆરએફ સેન્ટર બનાવવા તાંત્રિક મંજૂરી મળી છે. નગરપાલિકા દ્વારા આ કામોનું આયોજન કરી બરખાસ્ત મૂકવામાં આવતા સૈદ્ધાંતિક મંજૂરી મળી હતી. બાદ પાલિકાને તાંત્રિક મંજૂરી પણ મળી છે. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠા ગજ્જરે બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લીધી હતી. અમારા બનાસકાંઠા જિલ્લાના પ્રતિનિધિ સવજી ચૌધરી જણાવે છે કે આ મુલાકાત અંતર્ગત તેઓએ જિલ્લાના બાળ અધિકાર સંબંધિત તમામ કચેરીઓના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક તેમજ જુવેનાઇલ એક્ટ હેઠળની સંસ્થાઓ તથા બાળકો સંબંધિત સરકારી સંસ્થાઓની મુલાકાત પણ લીધી હતી. આ સમીક્ષા બેઠકમાં સુશ્રી ગજ્જરે જણાવ્યું કે બાળકોને સ્વસ્થ, સુરક્ષિત અને તંદુરસ્ત વાતાવરણ મળે તેવા સૌએ સહિયારા પ્રયત્નો કરવા જોઈએ. સંસદ ભવનમાં રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલ ધક્કાધક્કીના વિરોધમાં ભાવનગર શહેર ભાજપ દ્વારા દેખાવો કરાયા હતા. શહેરના રૂપમ ચોક ખાતે પૂતળા દહન કરીને ભારે સૂત્રોચ્ચાર કરાયો હતો. બીજી તરફ અમદાવાદ કોંગ્રેસ દ્વારા પણ કેન્દ્રીય મંત્રી amit shah વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન કરાયું હતું. ડોક્ટર આંબેડકર સામેના કથિત અપમાન બદલ amit shah માફી માંગે તેવી કોંગ્રેસના કાર્યકરો દ્વારા માંગણી કરીને વિરોધ પ્રદર્શન કરાયું હતું.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. અમદાવાદ ખાતે gujarat વેપારી મહામંડળના વાર્ષિક સંમેલનમાં સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે Vibrant Gujarat સમિટે ગુજરાતને દેશનું ગ્રોથ એન્જિન બનાવ્યું છે. અમદાવાદ મેડિસિટીમાં ચાલતા વિવિધ વિકાસ કાર્યોની આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે સમીક્ષા કરી. સિવિલમાં આવતા દર્દીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે તેવી વ્યવસ્થા કરાઈ. ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે બે હજાર ચારસો પચીસ પ્રતિ ક્વિન્ટલ લેખે ઘઉંની સરકાર સીધી ખરીદી કરશે. કેટના જાહેર થયેલા પરિણામમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓએ નવ્વાણું પૂર્ણાંક નવ્વાણું ટકા મેળવ્યા. અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ આજથી સુરતમાં સુવાલી બીચ ફેસ્ટિવલનો પ્રારંભ કરાવશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.